ચાલો મિત્રો, કેમ છો? નમસ્કાર. નવી ઉર્જા સાથે, નવા ઉમંગ સાથે ફરી પાછી તમારી સેવામાં પાંબર સર. ચેપ્ટર 4 સમતલમાં ગતિ, એનો ટોપિક પ્રક્ષિપ્ત ગતિ અને નિયમિત વર્તુળમય ગતિ પર આધારિત MCQ Part 5, Part 4 સુધીને આપણે સોલ્વ કરી ચૂક્યા છે. 5ની આજે આપણે રજૂઆત કરવી છે. ઓકે, ચાલો 5ની અંદર સ્ટાર્ટ કરીએ. એક પદાર્થ સમક્ષિતિજ સાથે થીટા ખૂણે, એક પદાર્થ સમક્ષિતિજ સાથે થીટા ખૂણે આલ્ફા પ્રવેગથી પ્રક્ષિપ્ત કરતા તે H1 મહત્તમ ઊંચાઈ પ્રાપ્ત કરે છે. આ જ પદાર્થ આલ્ફા પ્રવેગથી જ આટલા ખૂણે પ્રક્ષિપ્ત કરવામાં આવે ત્યારે H2 ઊંચાઈ પ્રાપ્ત કરે છે. તો સમક્ષિતિજ અવધિ કેટલી હોય? પહેલા તો ઊંચાઈ વાળું આપણે પતાવી દઈએ, આર મેળવવાનો છે આપણી પાસે. પહેલા અહીં H1, ચાલો H1 બરાબર V0 square sine square થીટાના છેદમાં 2g. ચાલો આને આપી દો એક, તથા H2 બરાબર V0 square sine square થીટાની જગ્યાએ શું મૂકશું? Pi by 2 minus theta છેદમાં 2g. તો આમાં એચ બરાબર H2 બરાબર આવું જ આવશે, V0 square cos square theta છેદમાં 2g. Ready? અને બે આપી દો, કારણ કે sine pi by 2 minus theta is equal to cos theta. ચાલો H1 અને H2. હવે આર બરાબર V0 square 2 sine theta cos theta divide by g. બેમાં જી જોશે. વર્ગ કરો. હાલો બંને બાજુ વર્ગ કરીએ તો શું થાય? આર સ્ક્વેર બરાબર શું થાય? V0ની 4 ઘાત ગુણ્યા 4 sine square theta cos square theta છેદમાં જી સ્ક્વેર. ચાલો તો R square is equal to, આપણે આવું જ જોઈએ ને, V0 square sine square થીટાના છેદમાં 2g. તો પહેલા આપણે લઈ લેશું V0 square બને, હાલો 4 આગળ લઈ લ્યો, 4 ગુણ્યા, ચાલો V0 square અહીંયા મૂકી દો, V0 square sine square theta ગુણ્યા V0 square cos square theta. G square છે તો આના છેદમાં જી આપી દો ને આના છેદમાં જી આપી દો. ચાલો બંનેના છેદમાં જી આપી દીધું એટલે જી સ્ક્વેર થઈ ગયું. રેડી? ચાલો હજી આ લાવવા માટે શું ઘટે છે? V0 square છેદમાં 2, આમાં 2, બેના 2 2 જોઈ તો 4 વડે ગુણો ને 4 વડે ભાગો. હાલો તો આર સ્ક્વેર બરાબર શું થાય? 4 ગુણ્યા 4, ચાલો ગુણ્યા V0 square sine square થીટાના છેદમાં, અહીંયા જો હું 2 લખું છું, ગુણ્યા V0 square કોસ સ્ક્વેર થીટાના છેદમાં ટુ જી આવી ગયું ને? ફોર, આ ફોર ને આ ફોર. ચાલો, હવે આ જુઓ તમે અને આ જુઓ, સમીકરણ 1 અને 2 પરથી એચ વન અને એચ ટુ ની કિંમત મૂકવા લો તો આર સ્ક્વેર બરાબર ચાર ગુણ્યા ચાર એટલે 16. આ એચ વન અને આ એચ ટુ, વર્ગને આ બાજુ લાવો, 16નું વર્ગમૂળ ચાર અને આનું under root h one h two, ચાર under root h one h two છે. યસ, જવાબ આવી ગયો મિત્રો, જોઈ લો. ચાર under root h one h two જોયો. Option A is the right option છે ને? ચાલો, પેલા બે ઊંચાઈ એચ વન અને એચ ટુ આના ઉપરથી મેળવી લીધી ને પછી અવધિનું આપણે સાદુરૂપ આપ્યું તો મળી ગયું. ઓકે, ચાલો આગળ વધીએ. એક પદાર્થ સમક્ષિતિજ માટે બે જુદા જુદા પ્રક્ષિપ્ત કોણે પ્રક્ષિપ્ત કરતા અવધિ એક સમાન છે. ઓકે, જો બંને કિસ્સા માટે ઉડ્ડયન સમયો ટી વન અને ટી ટુ હોય તો ઉડ્ડયન સમયના ગુણાકારનું મૂલ્ય ખાલી જગ્યાને સમપ્રમાણમાં હોય. એટલે T one T two proportional to ખાલી જગ્યા આપણે મેળવવાનું છે. તો આપણે કહીએ કે અહીં પ્રક્ષિપ્ત પદાર્થને થીટા અને 90 માઇનસ થીટા કોણે પ્રક્ષિપ્ત કરતા આર સમાન મળે છે. સિમ્પલ વાત છે, બરોબર ને? બે જુદા જુદા કોણે પ્રક્ષિપ્ત કરતા અવધિ સમાન મળે છે. બંને કિસ્સા માટે ઉડ્ડયન સમયો ટી વન અને ટી ટુ હોય. ચાલો, તો ડાયરેક્ટ એ જ લખો, ટી વન અને ટી ટુ. ટી વન બરાબર શું છે? ટુ ટીએમ એટલે two V zero sine theta છેદમાં જી તથા ટી ટુ બરાબર two V zero sine 90 minus theta છેદમાં જી એટલે two V zero cos theta છેદમાં જી આવી ગયો. ચાલો, હવે બેનો ગુણાકાર લો. ટી વન ગુણ્યા ટી ટુ બરાબર two V zero sine theta છેદમાં જી ગુણ્યા two V zero cos theta છેદમાં જી. ચાલો, T one T two is equal to V zero into V zero એટલે વી, આ ટુ એમનેમ રાખો, એક આ બે ટુ છે ને એટલે એક ટુ એમનેમ રાખો.
V zero square, એક ટુ લઈ લઉં છું, two sine theta cos theta. Ready? હવે અહીં છેદમાં બે જી છે, એક જીને હું બહાર જ લઈ લઉં છું અને એક જીને અહીં લઈ લઉં. હવે તમને ખબર છે કે V zero square two sine theta cos theta by g એટલે અવધિ આર. રેડી? તો માટે T1 T2 two by g into R. તો ટી આના પરથી ટુ અને જી અચળ છે, તો T1 T2 proportional to R. Ready ને? અવધિના સમપ્રમાણમાં છે બંનેનો ગુણાકાર, તો આરના સમપ્રમાણમાં means C, option C is the right option. ચાલો, રેડી મિત્રો? It's okay. આગળ વધીએ. એક પદાર્થ સમક્ષિતિજ સાથે 45ના ખૂણો બનાવતી દિશામાં આટલી ઝડપથી પ્રક્ષિપ્ત કરવામાં આવે છે અને એની પ્રક્ષિપ્ત ગતિનું સમીકરણ આ છે, તો એ અને બી નો ગુણોત્તર કેટલો? ઓકે, હાલો, ખૂણો આપ્યો છે, લખી દો 45. રેડી. પ્રારંભિક વેગ આપ્યો છે 20 મીટર પ્રતિ સેકન્ડ. ગતિપથનું સમીકરણ આપ્યું છે a x minus b x square, સમીકરણ એક. તો એ અને બી નો ગુણોત્તર મેળવો. ચાલો, સમીકરણ એકને વાય બરાબર ટેન થીટા એક્સ માઇનસ જીના છેદમાં two V zero square cos square theta into x square સાથે સરખાવતા, તો આ બરાબર તમને એ મળી જાય ને આ બરાબર શું મળે? બી. બરાબર ને? સરખાવશો એટલે એના પરથી તમને સિમ્પલ આવશે કે એ બરાબર ટેન થીટા, હાલો, અને બી બરાબર જીના છેદમાં two V zero square cos square theta, આવું મળશે. ચાલો, હવે એ બાય બી એટલે ટેન થીટા છેદમાં જી, એનો છેદ ઉપર આવી જાય, two V zero square cos square theta. ચાલો, ટેન 45, થીટા 45 છે ને? ઓકે, લો ટેન 45 ગુણ્યા ટુ ગુણ્યા વી ઝીરો એટલે 20નો વર્ગ કોસ સ્ક્વેર 45 છેદમાં જી આપ્યું નથી, શું મૂકું? 10 જ મૂકી દઉં છું હાલમાં. હાલમાં જી 10 મૂકું છું, પછી જોઈએ. ચાલો, ઓકે, ચાલો એ બાય બી ટેન 45 એટલે વન ટુ 20નો વર્ગ 400, કોસ સ્ક્વેર 45 એટલે વન બાય રૂટ ટુ એનો વર્ગ ડિવાઈડ બાય 10. ચાલો એ બાય બી બે ગુણ્યા 400 છેદમાં 10 ગુણ્યા બે, રૂટ ટુનો વર્ગ ટુ ટુ કેન્સલ કેન્સલ, એટલે એ બાય બી બરાબર 40ના છેદમાં એક, એટલે 40:1 છે. 40:1 જોઈ લો, 40:1. Yes, option D is the right option. આવી ગયું બાળકો? રેડી? તો આપણે સરખાવી દીધું છે ગતિપથના સમીકરણ સાથે, પ્રક્ષિપ્ત પદાર્થના ગતિપથના સમીકરણ સાથે સરખાવી અને કિંમત મૂકી દીધી. Simple and sober. ચાલો આગળ. એક પથ્થર 25 મીટર પ્રતિ સેકન્ડની ઝડપે પ્રક્ષિપ્ત કરવામાં આવે છે. જો પથ્થર 5 મીટર ઊંચાઈની દિવાલને 2 સેકન્ડમાં પસાર કરે તો પથ્થરનો પ્રક્ષિપ્ત કોણ કેટલો હોય? એવું કીધું છે ને, પ્રક્ષિપ્ત કોણ માંગ્યો છે. એક પથ્થરને 25 મીટર પ્રતિ સેકન્ડની ઝડપે પ્રક્ષિપ્ત કરવામાં આવે છે. ઓકે, પથ્થર 5 મીટરની ઊંચાઈની દિવાલને 2 સેકન્ડમાં પસાર કરે છે તો પ્રક્ષિપ્ત કોણ કેટલો હોય? જી આપ્યું છે, આવું કંઈક છે. અહીંથી તમે પ્રક્ષિપ્ત કરો છો, આ બે ઊંચાઈ હોય એને ક્રોસ કરે, 2 સેકન્ડમાં એમ ક્રોસ કરે છે, બરાબર? એવું માની લો. આ પ્રારંભિક વેગ છે વી ઝીરો, આ ખૂણો બનાવે છે. ઉપર જવા માટે શિરોલંબ દિશામાં કાપેલું અંતર જ મેળવવું પડશે, વેગ મેળવવો પડશે. આ ઊંચાઈ છે. રેડી? ચાલો, પ્રક્ષિપ્ત પદાર્થ માટે વી શિરોલંબ દિશાની ગતિ માટે વી ઝીરો વાય બરાબર વી ઝીરો સાઇન થીટા, બરાબર ને? વી ઝીરો સાઇન થીટા. ચાલો, એ વી ઝીરો આવી ગયું. હવે શિરોલંબ ગતિ માટે એચ બરાબર V zero y t minus one half GT square. Ready? H બરાબર વી ઝીરો વાય આપણી પાસે છે, જો V zero sine theta into t minus one half GT square. ચાલો, કિંમત મૂકી દઈએ. એચ કેટલું છે? 5. તો 5 બરાબર 25 sine theta into two minus one half 10, બેનો વર્ગ, બેનો વર્ગ ચાર, ચાર ભાગ્યા બે એટલે બે, બે ગુણ્યા 10 એટલે 20. તો આવું આવશે ને? ફાઈવ બરાબર આને ગુણાવી દો, 25 દુ 50, બે અહીંયા ગુણાય, 50 સાઇન થીટા માઇનસ 20, માઇનસ 20ને આ બાજુ લઈ જાઓ તો 50 સાઇન થીટા બરાબર 25. તો sine theta is equal to 25ના છેદમાં 50 એટલે 1/2 આવી ગયું. Theta, sine theta 1/2, આના પરથી થીટા કેટલો હોય? 30. સિમ્પલ વાત છે. રેડી? ખૂણો આવે મિત્રો 30. It's okay. ચાલો, 30 છે. યસ, 30. એકદમ સિમ્પલ, રમતા રમતા ગણાઈ જાય મિત્રો. ચાલો આગળ વધીએ. 45 માઇનસ થીટા અને 45 પ્લસ થીટાના કોણે પ્રક્ષિપ્ત કોણે પદાર્થને સમક્ષિતિજ પ્રક્ષિપ્ત કરતા સમક્ષિતિજ અવધિનો ગુણોત્તર કેટલો? થીટા સાથે સમાન તફાવત ધરાવતા બે ખૂણા એ પ્રક્ષિપ્ત કરો તો અવધિ સમાન મળે. અહીં થીટા સાથે સમાન તફાવત ધરાવતા બે કોણો 45 માઇનસ થીટા અને 45 પ્લસ થીટા કોણે પ્રક્ષિપ્ત કરતા આર સમાન મળે, માટે આર વન બરાબર આર ટુ, માટે R one by R two is equal to 1:1. ચાલો, it's okay, 1:1, option B is the right option. B અને સી બંને આપ્યું છે. આ પણ સાચો છે અને આ સાચો છે. ભૂલથી બે વાર અપાઈ ગયો છે. અહીં કદાચ ચેન્જ કરવું હોય તો કરી શકાય કે 1:2, 1:4 કરી નાખો તો આ ખોટો પડી જાય, આ સાચો થઈ જાય. ઓકે, 1:1, રેડી. ચાલો મિત્રો, આગળ વધીએ. એક ગણ નહીં પણ મિત્રો કણ. શું? કણ. એક કણ સુરેખ પથ પર એક્સવાય સમતલમાં ગતિ કરે છે. ઉગમ બિંદુના યામ 0 0 છે. ત્યાંથી ગતિ શરૂ કરી થોડા સમય બાદ તેના યામો √3 3 થાય છે. એટલે એક્સ યામ આપ્યો છે, વાય યામ આપ્યો છે. ચાલો, એક્સ યામ આપ્યો છે કેટલો? તો કે √3, અને વાય યામ કેટલો આપ્યો છે? તો કે 3. તો આ કણનો ગતિપથ એક્સ અક્ષ સાથે કેટલાનો ખૂણો બનાવે? થીટા મેળવવાનો છે. એકદમ સિમ્પલ એન્ડ સોબર મિત્રો. રેડી? આ થીટા, આ એક્સ હોય, આ વાય હોય, તો સીધું લઈ લ્યો ટેન થીટા. ટેન થીટા બરાબર વાય બાય એક્સ. વાય કેટલું છે? થ્રી છેદમાં રૂટ થ્રી, એટલે રૂટ થ્રી, તો થીટા 60. રેડી? એકદમ simple, 60. Option D is the right option. જોઈ શકો છો મિત્રો. રેડી? ચાલો આગળ વધીએ. પ્રારંભિક વેગ V0 20 metre પ્રતિ સેકન્ડથી એક મિસાઇલને મહત્તમ અવધિ માટે છોડવામાં આવે છે. રેડી? મહત્તમ અવધિ માટે છોડવામાં આવે છે, એટલે મહત્તમ અવધિ હોય આર મેક્સિમમ માટે થીટા બરાબર 45. ઓકે, જી આપ્યું છે 10 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. પ્રારંભિક વેગ આપ્યો છે 20 મીટર પ્રતિ સેકન્ડ. મિસાઇલની અવધિ કેટલી? તો કે આર મેક્સિમમ જ આવશે ને, કારણ કે આર બરાબર V0 square sine two theta છેદમાં જી. ચાલો, V0 square sine two into 45 છેદમાં જી, તો R is equal to V0 square by g sine 90.
હવે સાઇન 90 તો તમને ખબર જ છે 1, તો આર બરાબર V zero square by g. V zero કેટલું છે ભાઈ? 20, 20નો વર્ગ છેદમાં 10. રેડી? 400ના છેદમાં 10, 40, 40 છે તો આવી ગયું ને? આર બરાબર 40 મીટર. It's okay. ચાલો ready, 40 metre, option A is the right option. જોઈ શકો છો મિત્રો. રેડી, ચાલો આગળ વધીએ મિત્રો. નેક્સ્ટ, એક પ્રક્ષિપ્ત પદાર્થ માટે અવધિ અને મહત્તમ ઊંચાઈ સમાન છે, તો આ પદાર્થ માટે પ્રક્ષિપ્ત કોણ કેટલો હોય? અહીંયા તમને સ્પષ્ટ કર્યું છે, અવધિ અને મહત્તમ ઊંચાઈ સમાન છે, એટલે આર બરાબર એચ, તો થીટા કેટલો હોય? ભાઈ આર ની કિંમત મૂકો, V zero square two sine theta cos theta by g બરાબર V zero square sine square થીટાના છેદમાં ટુ જી. ચાલો આ મહત્તમ ઊંચાઈ જો, આ વી ઝીરો સ્ક્વેર જાય, એક સાઇન થીટા જાય, એક અહીંયા જી વહી જાય. રેડી? ચાલો વધે હું અહીંયા ટુ કોસ થીટા બરાબર અહીંયા સાઇન થીટા છેદમાં ટુ, આને નીચે લઈ જાઓ, આને માં લઈ જાઓ, તો ફોર બરાબર સાઇન થીટાના છેદમાં કોસ થીટા બરાબર ટેન થીટા. રેડી? તો થીટા બરાબર ટેન ઇનવર્સ ફોર આવી ગયું. આર બરાબર એચ તમને સ્પષ્ટ કીધું છે, two sine theta cos theta V zero સ્ક્વેરના છેદમાં g, V zero square sine square થીટાના છેદમાં ટુ જી. ચલો જી જી ઉડી જાય, ટુ ને અહીંયા લઈ જાઓ એટલે ફોર, ટુ કોસ થીટા બરાબર સાઇન થીટાના છેદમાં ટુ, ટુ અહીંયા લઈ જાઓ, આને લઈ જાઓ એટલે ફોર બરાબર ટેન થીટા, તો થીટા બરાબર ટેન ઇનવર્સ ફોર છે. Yes, option B is the right option, જોઈ શકો છો. ઓકે મિત્રો, રેડી? આ સાથે આ સેશનને આપણે અહીંયા પૂરું કરીએ છીએ. ફરી પાછા નવા સેશન સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપણી વચ્ચેથી હું વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત, thank you very much.